પાસે ભેંસું ઘીરે દૂધે ને છોકરાના પેટડા બારે, વાલો એમાં ક્યાંથી વેડા વારે.
ભાઈ ભાઈ.
આડોશી પાડોશી સાસલ.
તો હાલો દોસ્તો, તુરિયા ઉતારવાનો હાલે છે ને એમાં અચાનક આવી ગયો છે એક ધારો રસ વાળીએ. તો તાજો આ કેરીનો રસ આવી ગયો છે, આપણી વાડીની કેરીનો. અહીંયા છે બાજુ બાગ, એ આંબાની કેરી અને એનો પાછો રસ. તો જો ગિરનારને ટાણે વાદળો એ વાતો કરે એની જેમ આખે આખો ગઢ છે એ વાદળો એ વાતો કરે. જો આ તો નવા મકાનની ઓયડીમાં કલર થતો લાગે અરવિંદભાઈ.
કલર થાય હો.
દુધિયા કલર મારી જ દેવો એમને, કાટ નો ખાય એમને.
મારી જ દેવો, કાટ નો ખાય.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગથી. તો આપણે અત્યારે આવી ગયા હતા બિલખા સ્કૂલે અને આજથી સ્કૂલો બધી ચાલુ થઈ ગઈ, તમને બધાને ખબર છે. તો અત્યારમાં આપણે અહીંથી ભગવાન ગિરનારી મહારાજના દર્શન કર્યા. એક્ઝેક્ટ તમને પાછળ દેખાય છે અમારો ગરવો ગઢ એવો ગિરનાર. અને આ બાજુ જો જોવાથી વરસાદની રાહ, કારણ કે ખેતરું બધા ખેડેગલ તૈયાર પડ્યા છે. હવે થોડાક દિવસમાં હે એ વરસાદ થઈ જાય એટલે વાવેતર આગળ વધી જાય. બાકી આ બાજુ તમને જે ટોચું દેખાય છે આખા ગિરનાર પર્વતની છે. અને અત્યારે આપણે આવી ગયા હતા ત્રણ માળની અગાસી. તો હવે બપોર સુધી તો આપણે અહીંયા જ રહેવાનું છે, પછી બપોર પછી જાહું વાડીએ તો કંઈક બીજું કંઈક કામ ઉખડશે. એટલે એવું બધું છે ને અત્યારે વાતાવરણ છે બહુ જોરદાર, વાદળા વાદળા છે ઉપર, જો નકરા વાદળા વાદળા. તો હવે બપોર પછી જો આજે શાક બકાલાનું ઉતારવાનું છે, ઘણું બધું કામ છે બીજું બધું સાથે સાથે, એ બપોર પછી કરશું. એટલે અટાણે તો અહીંયા રહેવાનું છે. તો હાલો દોસ્તો, વિડીયોમાં છે એ છેલ્લે સુધી જોડાઈ રહેજો, બાકી મજા આવશે છેલ્લે સુધી તમને જોવાની. એટલે એવું બધું છે. અને ક્યારેક તડકો આવે એ બહુ જોરદાર છે. બાકી અહીંથી જો તમને લોકેશન દેખાય છે બહુ મસ્ત મજાનું, એટલે એવું બધું છે. અને ગિરનાર દર્શન કરી અને આજના શરૂઆત કરી આજના બ્લોગની દોસ્તો. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો ગિરનારને ટાણે વાદળો એ વાતો કરે એની જેમ આખે આખો ગઢ છે એ વાદળો એ વાતો કરે. જો આ આવડો ગરવો ગઢ એવો ગિરનાર, અને અટાણમાં તો વાદળા વાદળા છે. તો કે અટાણે ગિરનારની ટોચ તમને ન દેખાય કારણ કે વાદળા આડા આવી ગયા છે આની કોઈને બહુ. આ બાજુ સીધા જોઈએ ને તો ગિરનારની ટોચ આવી જાય છે, જે એક્ઝેક્ટ દત્તાત્રેય મહારાજ અને અંબાજી બે છે. અને અત્યારમાં તો શું છે, વાદળાનો મારો બહુ છે. તો અહીંયા છે ભગવાનનું મંદિર બાજુમાં જ. જય ગિરનારી. તો મારી બાજુ તમને દેખાય છે બિલખા શહેર, અને આપણે બિલખામાં જ છીએ, આની કોઈ થોડાક છેટા થોડાક. તો આ બાજુ બધા જોવો, હવે આખે આખો ખેતરનો હે પાટડો રેડી થઈ ગયો છે વાવવા માટે. પણ હવે જ્યારે વરસાદ થાય ને દોસ્તો ત્યારે એને વાવવાનું છે. આની કોઈ તરુમાં તો આપણે લગભગ કોરા છે. આપણી બાજુ ઘણા ખેતરો વવાઈ ગયા છે મોસ્ટ ઓફ માંડવીઓ, પણ આ બાજુ સોયાબીન વાવેતર વધારે એટલે એ લોકો સોયાબીન વાવે, પણ વાવણી થાય ત્યારે. તો હવે વરસાદ થાય પછી જોયું જાય શું થાય, જોયું જાય. તો હાલો દોસ્તો, તુરિયા ઉતારવાનો હાલે છે ને એમાં અચાનક આવી ગયો છે એક ધારો રસ વાળીએ. તો તાજો આ કેરીનો રસ આવી ગયો છે આપણી વાડીની કેરીનો. અહીંયા છે બાજુ બાગ, એ આંબાની કેરી અને એનો પાછો રસ, એટલે સીધે સીધો અહીંયા આવી ગયો છે. તુરિયા ઉતારતા ઉતારતા એ કામ હાલે છે, રસ પીવાનું અને તુરિયા ઉતારવાનું, એટલે એવું બધું છે ભાઈ. આજે વાદળા વાદળા છે, કાંઈ વરસાદ વરસાદ આવ્યો કંઈ છે નહીં, તો એમને વાદળા વાદળા છે. અને આ બાજુ હાલે તુરિયા તારણ, કેમ કે તુરિયા છે કેક કેક છે મોટા છે, કેક કેક છે ઝીણકા છે, બધું ભેગું જોઈતું હાલે છે. અહીંયા તુરિયું છે નાના મોટા નાના મોટા બધે છે. અને આપણે પીવી રસ. પોર મેં કહીએ છો તો એમ પોર મેં છે તો વીસ બાવીસ તારીખે ચાર પાંચ, આજ તેર તારીખ થઈ હતી. કેટલી તારીખ થઈ? હા, તો તેર થી ત્રેવીસ, દસ દિન વાર છે હજી. હા,
તો એ પાકું
હું પાકું
એ હાથી તારે તઈ મેં હા
તો એ વરસાદ થાય એમને. હાલો ભાઈ, થઈ ગયું સારું ટાણું, ભેહું દોવાઈ ગઈ છે. થોડીક વારમાં આપણે પી લેવું ચા. તો આવી ગયા છે બધા વાડીએ. નટાણમાં જો રાવણા પાકી ગયા દુનિયાના કાળા કાળા મકોડા જેવા. પણ અંબા એમ છે ને ભાઈ આપણે, કારણ કે અધેર છે રાવણા બહુ, શું કરવું રાવણા અધેર બહુ હોય તો કંઈ આપણે આંબી ના હાગી. ઝૂલો નાખે તો થાય, ઝૂલો કઈ આજ નાખ્યો નથી. દૂધી કેટલા દિવસે કાઢી નાખી તો એ લીલી લીલી હે પણ જેવી હે, બાકી હુકાતે નામ નથી લેતી ભાઈ. આ નામ દૂધી કહેવાય, હુકાય જ નહીં તારે. હે હાલો ભાઈ, રાચિયા ભાઈ ચાર પાંચ દિવસે દુહો નથી ગાયો તો તેની ઈચ્છા એવી છે કે દુહો ગાવ. તો રાચિયા પર દુહો ગાવ, હાલો ભજન ગાવ, હાલો હાલો.
એ અખા ભગત થઈ ગયા.
હા, અખા ભગત
અખા ભગતના સાપ ખાઈ લઈ એની કોઠા હોય જ હતી.
હમણાં ફરી જાવ.
એના ભજન એને જે ગીત એટલે માણસને સાપ ખા કહેવામાં આવે કે એ એક માર કહેવાય, તલવારને એમની તલવાર કહેવાય, સમજ્યા?
હા હા
કે અબૂજ માણસને કે સમજાવે કે આવા માણસ થઈ ગયા, આવા આવું બને છે, બાયુનું છે ભાઈનું છે. એમાં એક ભજન તમને બે કડી, હું એક ભજન સંભળાવું, એક બે કડીનું
હા, પેલા સા પી લેવો, પેલા ભજન સાંભળી લેવું?
ભજન
તો થોડોક ઇન્ટરવલ લઈ લઈએ.
લઈ લે.
હાલો ભાઈ, તો સા પાણી પી લઈએ, પછી આપણે હે ભજન ભજન સંભળાવશું રાચે બાપા. અખા ભગતના જે સાપખા કહેવાય, સાપખા એટલે વાણીના માર્ક. હા,
વાણીના માર
તો એ ભાઈ હાલો હવે થોડીક વારમાં છે આપણે અખા ભગતના સાપખા જોઈ. પેલા એ પેલા આપણે સા પાણી પી લઈએ, પછી ભજન ભજન ચડાવી કરે છે બા.
ગોલ્ડી
હવ ચા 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 ચા.
અમારા દેવાજના આગળ બહુ ખોટા હોય છે સમજો.
હા,
એટલે ભગવાને ભગવાને પ્રસન્ન હતા અને ભગત થઈ ગયા, પણ એવી ખોટા હોય કોઈને નહીં સમજ્યા.
અહીં જુઓ. હા
કીડીનું ભજન બનાવ્યું, હાલો કીડીબાઈની જાનમાં, એ બહુ એ ભજન કેવું બનાવ્યું તમે વિચાર કરો તો આપણે મજા આવી જાય.
ભાઈ ભાઈ,
એમાં એક ઘરની કહાની કરી.
આ ઓલું કયું આગળ કહેતા હતા?
ચાર પાસે ભેંસું ધીરે દૂધે ને છોકરાના પેટડા બારે, ભાલો એમાં ક્યાંથી વેડા વારે.
ભાઈ ભાઈ
આડોશી પાડોશી સાસ લેવા આવે ત્યારે સગાવાલાનું મોવારે, ભાલો એમાં કેમ કરી વેડા વારે. દીકરીને સાસરે મોકલીને દીકરીના ઘરેણા ગારે, દીકરી સાસરે જાય પછી માવતરનું મોવારે, ભાલો એમાં કેમ કરી વેડા વારે.
ભાઈ ભાઈ,
તૂટ પડે ત્યારે કુટુંબ ઉઘરાવે, મૂર્તિ લઈને પછી મોરા વાળાવા એ ખાવે, વાલો એમાં કેમ કરી વેડા વારે, વાલો એમાં કેમ કરી વેડા વારે.
હા
અખો ભગત કહે આવા નરનું મોઢડું બારે, વાલો એમાં કેમ કરી વેડા વારે.
<laughs> વાહ ભાઈ વાહ, જોયું ને બાકી ભજન ચડાવ્યો તારે. હે તારે હવે બાકી ભજન એટલે ભજન અખા ભગતનું કરે છે બા સાપ ખાય એમ ને.
અખા ભગતના સાબકો. હા, બાયુને બહુ ટોકરું માર્યું છે.
હા
બાયુને તેવી બાઈ હોય લડે ભટકે માથાની ને, એટલે એવું લોહી પીએ કે બધાને વાડી મોકલી અને મોડી મોડી ઉઠે, છોકરાને શીતલા ભરે તાણી તાણી ગામ આખામાં ઘૂમરા મારે કંઈકના ઘર ભાંગી આવે.
હા.
એ મૂર્ખે રાંડકા ભાર જાયાણી, ઘર એનું કરી નાખ્યું ધૂળ ધાણી, મૂર્ખે રાંડકા ભાર જાયાણી. મોડી ઉઠે ને છોકરાને શીતલા ભરે તાણી તાણી, આખા રે ગામમાં ડેલું લઈને ઘુમરા ફરે, કંઈકના ઘર કરે ધૂળ ધાણી, વાલો એમાં આવ રાંડકા બાર જાયાણી, એ મૂર્ખે રાંડકા બાર જાયાણી.
ચાલો ભાઈ દોસ્તો, આપણે આવી ગયા છીએ વાડીએ, ચા પાણી પીવાઈ ગયા છે, ચા પાણી પી થઈ ગયા છે નવરા. અને આગળ થોડીક વારમાં છે પાછું જવાનું છે ભીંડા ભરવા, તુરિયા ભરવા, અને પછી જવાનું છે ઓની કોઈ બધી જબલા ભરવાના છે. ને આ બધું હાલે છે પાણી, તો હજી પાણી થોડું થોડું તમને દેખાતું હોય, થોડું થોડું પાણી ભર્યું છે ખેતરમાં. એટલે આ આમ દેખાય પાણી, શું ભર્યું નથી? આ પાણી નથી તો શું છે આમ?
હા, તે કઈ નહીં આ છે.
આ આની કોઈ પાણી ભર્યું છે તો સાડા પાંચ થઈ જાય એટલે લાઈટ ઉઈ જાય પછી તો ન હોય. એટલે એવું બધું છે. અને હાલો થોડીક વારમાં પાછા ખેતરમાં જાય. અત્યારમાં હોય છે જોરદાર પવન, કારણ કે પવન લેરખ્યું લેરખ્યું હોય છે ને વરસાદ પાછો ક્યાંય છે નહીં હમણાં ત્રણ ચાર દિવસ ઉડાડી ગયો છે હાવ. એટલે હવે જોઈએ છે આંબાલાલ શું કહે છે ખાવા, તો આંબાલાલ આગાહી દે ને એ પ્રમાણે પાછો વરસાદ થાય. એટલે જોઈએ આંબાલાલ શું કહે છે, બરોબર ને? બાકી બધા જો અટાણે બેઠા છે નેવરા નેવરા.
આંબાલાલ કહે ને હમણાં વરસાદ થાય તે કહે. તો ભાઈ પવન હાવ ઝીક મેલે હે, આંબા હાવ ઉલાડી નાખે, પવન વાય છે અને આકાશમાં ચડી ગયા છે વાદળા વાદળા. જો નકરે વાદળા વાદળા દેખાય નાના મોટા. અને આપણે એ કરી ભીંડાનું તુરિયાનું કામ. તો ભીંડા કાઢવાના હાલે છે, કાઢો. અને અહીંયા તુરિયા ભરાઈ ગયા, તૈયાર થઈ ગયા છે તુરિયા. એક નંબર, કાંઈ ઘટે નહીં હવે. અને બધું ભીંડા લીલમણી પૂરેપૂરા. તો અમુક અમુક છે વાંકા સુકાન વડેલા ને બધા એ કાઢવાના હાલે. પછી વધારા નહીં ઢોરના ખાણમાં વહી જાય. આ તો નવા મકાનની ઓયડીમાં કલર થતો લાગે અરવિંદભાઈ.
કલર થાય હો.
દુધિયા કલર મારી જ દેવો એમને, કાટ ન ખાય એમને.
મારી જ દેવો. કાટ નો ખાય.
વરસાદની સિઝન નજીક આવે ને.
હા,
અરે આ બધું મારી દીધો.
એ બાજુ મારી દીધો.
કયો ખબર કયો કલર છે? એશિયન પેઇન્ટ છે કે બીજો છે?
એસપીએન છે કયો છે?
ફેસ્કો એવું કંઈક છે.
હાર્દિકભાઈ, મારે આમાં ફોર જી ટાવર બતાવે આ મોબાઈલમાં.
હા તો ભાઈ ભીંડાને હવે વાઢવાનું કામ હાલે છે અત્યારે, કારણ કે હવે હેઠે ઝીણી ઝીણી ફૂટ દેખાય છે એટલે ઉપર બધું સુકાતું જાય છે. વાટ નાખી એટલે હે ને આ ડોકા એ બધા સુકાઈ જાય અને નવા ફૂટ આવે, ખાતર પોતર થઈ જાય, પાણી પીવાઈ જાય. આ એક કેર વટાઈ ગયો છે ને એક કેર વઢો હાલે છે. બધું ધીરે ધીરે આમને નાખી જવાનું છે, કારણ કે હેઠે નીકળ્યા ગઈઠા ભીંડા થઈ ગયા છે, એ બધા બગાડ છે એ નીકળી જાય ભીંડાનો આખે આખો. આ બપોર ફૂકવું એ સુકાઈ ગયો હાવ, એટલે સુકાઈ જાય એટલે સીધા હરગાઈ દેવાનું ડાયરેક્ટ છે. એટલે એવું બધું હાલે છે કામકાજમાં. આમાંથી જો ડાયરું ડાયરું બધી વાટ લેવાની છે. રાતની રખોલા પાલટી આવી ગયો, માંડવી ઉગી ગઈ જાય, ફૂલનું ક્યાંય ફરકવા નથી દેતું કૂતરાની. ભીનામાં બેસું બેસું તો બેસ બેસ મને કે રડતું રડતું ભાઈ. હજી એક બે બે ત્રણ દી રખોલું કરે તો માંડવી ઉગી જાય. ભૂંડણા આવે એટલે ભગાડી જ મૂકવાના, બાકી મોજમાં રહેવાનું. હાલે આમાં ઓ અલી હાલે. તો જો સૂર્યનારાયણ ભાઈ આથમ વાથમ થઈ ગયા છે હવે. અને હાલો આપણે આપણું કામ પૂરું કરીને અને આમાં ઉગી ગઈ છે માંડવી, ઝીણી ઝીણી દેખાય છે. બાકી આખે તો આખું લીલકાઈ ગયું છે. તુરિયા કાલે પીવાઈ ગયા છે, નાની કોર એટલું પડતર છે, નાની કોર ભીંડા વઢાઈ ગયા છે.
હાલે એમને શું આટા મારા સાઈ નહીં હે ચા વહી જવા વાડી વહી જાય ઉભો તો તરત ભાઈ ગો ચામાં વાડી આવી જા ભેગો હાલી કઈ ભાઈ ભાઈ કાંઈ ખેતરમાં ખોટા આટા મારે અડા ભાઈ પણ એને નથી મજા આવતી હવે. વયો જા વૈયા વૈયા વાડીએ ભાઈ. હા અટણ તાર રખોલો કરવાનો વાર છે, થોડીક વારમાં જ છે. જો સૂર્યનારાયણ આથમ વાથવાની તૈયારી છે અને બધું નીણું બીણું વટાઈ ગયું છે અને આપણે થઈ ગયા છીએ કામમાંથી દોસ્તો નવરા. તો હવે વાડીએ બધા નવરા નવરા બેઠા છે અને આ બધું બાપુ નીણ લઈ જાય છે, બાકીના બે ત્રણ જણા વાડીએ બેઠા છે નવરા થઈને. અને હાલ આપણે થોડીક વારમાં ગામમાં જવું છે ને કૂતરાનું કામ કરી લે. બાકી માંડવી ઉગી ગઈ એક નંબર જો એ છે ને એના માલિક છે ને કૂતરાને અહીંયા વાડીએથી કૂતરાને બોલાવ્યું ને કૂતરું બગડાટી બોલી ગયું, કારણ કે એનો અવાજ સાંભળી જાય ને તરત એવું હેવાયું છે ને વાત જવા દો. આ વાડીએ બેઠા ને અહીંયા બોલાવ્યું છે, એ જો વાડીએ પાક છે આગળ સીધે સીધો. બાકી દોસ્તો આપણે હવે થોડીક વારમાં ચાલો ગામમાં ઉપડીએ, હવે કામ છે ને એ. તો હાલો દોસ્તો આજ તો કામ છે આપણે બધું કરી દીધું છે પૂરું. અત્યારમાં તુરિયા ઉતારી લીધા, ભીંડા થોડાક ઉતારવાની તો સવારમાં જો કે ઉતરી ગયા, આપણે ખાલી ટાણો ભર્યા હતા એટલે એવું બધું છે ને. અત્યારે તમને ખબર છે ગરમી હમણાં એવી પડે છે જોરદાર કે વાત જવા દો. ટાણે માનો કે દિયાતમાં તો વાતાવરણ સારું નથી વાંધો આવતો. તો અત્યારે મારી પાછળ આવી ગયો છે પાછો કૂતરો રખોલો કરવા, અને આ બાજુ ટીટોડા ને બોલે, કારણ કે જનાવર કંઈક ને હોય કંઈક બોલે. જો કે રાતે એ વાંધો નથી આવતો, ભૂંડાનો કોઈ ફરક જ નથી થતો. કાલે મેં તમને વીડિયો કીધું હતું એમ પ્રમાણે કે એ છે ને બહુ સારામાં સારું કામ કરે છે કૂતરો. તો એવું બધું છે ને. હાલો આપણું કામ થઈ ગયું છે પૂરું અને વાડી કે જવાનું છે ને શરૂઆત આપણે કાલથી બ્લોગની કરશું. આજનો બ્લોગ છે અહીંયા પૂરો કરીશું, તો મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.